નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આપણને જે વસ્તુનો ડર હતો એ ઓલરેડી થઈ ગયું છે. જો તમે મારા વિડીયોને ફોલો કરતા હોય તો આજે આપણી બજેટ કેન્ડલ છે ને આ વાળી, એ હું ઘણા દિવસથી કહેતો હતો કે આ બેઝ બનીને છે માર્કેટનો, આ માર્કેટનો ટોન શોર્ટ સેટ કરશે. બજેટના દિવસે જે કેન્ડલ આવી હતી ને એ, અને એ કેન્ડલ તોડી નાખી છે અને સરસ રીતે એકદમ ડાઉન થયું છે આજે માર્કેટ જોરદાર. અને આ જ વસ્તુ હું તમને કહું ને intraday માં તો બહુ ક્લિયર વિઝિબિલિટી, આ જે લાઈન હતી ને જે મેં બજેટ ડેના લોની કેન્ડલથી તરત જ કેવી રીતે માર્કેટ તૂટ્યું તમે વિચારો. એટલે કોલ સાઈડ જવાના અહીંયા ઝીરો ટ્રિગર હતા. મેં અપડેટ બી આપેલી હતી સુપર ટ્રેડર કમ્યુનિટીમાં અને આપણી એપમાં કે કોલ સાઈડનું કોઈ ટ્રિગર દેખાતું નથી, કારણ કે એક તો બજેટ કેન્ડલનો જે લો હતો એના નીચે માર્કેટ આવી ગયું, તરત જ પેલી અડધી કલાક, મતલબ માની લો ને ત્રણ કેન્ડલ, પેલી 45 મિનિટ સુધી માર્કેટ ટકી જ ના શક્યું, પૂરું કરી નાખ્યું એને. એટલે ગીવન હતું કે માર્કેટ નીચે જશે. બીજી વસ્તુ તમે નોટિસ કરો કે અહીંયા થાય છે શું, બેંક nifty છે, બેંક nifty એમાં હજી બજેટ કેન્ડલનો જે લો છે એ ટચ કરવાનો બાકી છે, પણ એ બી નેગેટિવ થઈ જ ગયું છે, એમાં હવે આપણે બહુ રાહ જોવાની નથી, બરોબર છે. બીજી વસ્તુ તમે જુઓ કે આજે હું અત્યારે એફઆઈ ના આંકડા જોતો હતો, પાછું એ લોકોએ 4400 કરોડનું સેલિંગ કરી નાખ્યું છે. સામે ડીઆઈએ 4000 કરોડનું બાઇંગ કર્યું છે, આ લોકોએ 4400 કરોડનું સેલિંગ કરી નાખ્યું છે. એટલે આ લોકો એગ્રેસિવલી રોકાતા છે જ નહીં. અને હું દર વિડીયોમાં એકને એક વાત હું રિપીટ કરું છું કે જ્યાં સુધી આપણી ગવર્મેન્ટ કોઈ સારી પોલિસી લઈને નહીં આવે, કોઈ લોંગ ટર્મ વિઝન લઈને નહીં આવે કે ઇન્ડિયાએ કરવું છે શું, બરોબર છે, અને ખાલી ખોટી ખોટી હેડલાઇન્સ આપ આપ કરશે અને હોપ આપ આપ કરશે, તો આપણે તો એક વખત માની જાશું, કારણ કે આપણે ઇન્ડિયામાં રહીએ છીએ, બરોબર. ખરેખર આપણે મનાય નહીં, જે સાચું છે સાચું ને ખોટું છે ખોટું, બરોબર. પણ મેજર કાંઈ ડિસિઝન લેવાતા નથી અને એ દેખાય છે આપણને, બરોબર. બીજી વસ્તુ તમે જુઓ કે આપણે સેક્ટર વાઇઝ બધી વસ્તુને ટ્રેક કરીએ છીએ, તમને ખબર છે ને, ઇન્ટરેસ્ટિંગ રીતે આપણે ટ્રેક કરીએ છીએ. એફએમસીજી છે એણે કેવો આ લો બ્રોક કરી દીધો, આ કેટલી વાર લો પ્રોટેક્ટ હતો, કેટલા મહિનાથી કેટલા સમયથી આ એક રેન્જ પ્રોટેક્ટેડ હતી, એણે તરત નીચેની સાઈડ બ્રેક કરી નાખી છે. ઓટો સેક્ટર ઉપરથી નીચે આવી ગયું છે, ઓટો સેક્ટરે આ લાઈન બ્રેક કરવા તૈયાર છે. ફાર્મા સેક્ટર જો તો એ ઉપરથી નીચે આવે છે. આપણે IT sector જોઈ લ્યો તમે, પછી સ્મોલ કેપને આપણે ટ્રેક કરીએ, સ્મોલ કેપે તો આજે કેટલું હેરાનગતિ વાળું, એટલું જબરજસ્ત નીચે આવી ગયું છે. અને એને આ રેન્જ, હું ખબર છે ને આ રેન્જની વાત કરતો હતો, આ રેન્જમાં ટકતું જ નથી, એ આવતું જ નથી, આવા જાતું તો ત્યાંથી પડી ગયું છે. એટલે આ બધા બહુ સારી વાત ન કહેવાય. તમે એ જ રીતે મિડ કેપ જો ને તો મિડ કેપ એ જો એ ટચ નથી કરી શકતું. એ આ લાઈનમાં જેનો એક લોંગ ટર્મ સપોર્ટ હતો ત્યાં ટકવું જોઈએ. બીજી વાર એને ટ્રાય કર્યું, પાછું ન કર્યું. એટલે દર ઊંચાઈએ દર પુલ બેકે સેલિંગ આવી જાય છે. અને મને લાગે છે કે એફઆઈ આ જ રીતે પુલ બેક કરી કરીને સેલ કરે છે. તમે જે એફઆઈ માટે જે એફએનઓ ના જે સ્ટોક છે, આપણી પાસે ઘણા બધા સ્ટોક આપણા ગવર્મેન્ટે પાછા ઇન્ક્લુડ કરેલા છે, એમાંય જો તો એ પીટાય છે એકદમ. એટલે અમુક અમુક તો સ્ટોક્સની સ્ટોરી સારી છે તોય પીટાય છે. એટલે મોટાભાગે આ લોકો એક્ઝિટ જ કર કર કરે છે, એક્ઝિટ કર કર જ કરે છે આ બધી વસ્તુઓ. એટલે બહુ આપણને આમાં હવે પોઝિટિવ દેખાતું નથી બધું. અને આપણે ખાલી એક અંદર એક હોપ લઈને ચાલીએ કે ચલો માર્કેટ કાલ સારું થાય કે આમ થાય કે તેમ થાય, પણ હવે આના સારા એંધાણ આપણને બહુ દેખાતા નથી. લાસ્ટ એક વિઝિબલ સપોર્ટ આપણને આ લાગે છે, પણ એ હવે આપણે કેવું છે કે જેમ જેમ નીચે આવે એમ આપણે સપોર્ટ ચેન્જ કરતા રહીએ અને દિલને દિલાસો આપતા રહીએ. પણ ખરેખર હવે માર્કેટને બાઉન્સ કરવું હોય ને તો આ જે લેવલ હતું ને જે 23,800, એટલે અહીંથી 800 પોઈન્ટ પેલા તો એના ઉપર જવું પડે અને ત્યાંથી ક્રોસ કરવું પડે. ત્યાં સુધી કોઈ પણ જે પુલબેક આવે છે ને બધા નકામા. સૌથી પહેલા 23,800 ઉપર જઈને ક્રોસ કરવું પડે. જ્યાંથી આ લેવલ હવે ટૂંકા ગાળામાં ક્રોસ નહીં થાય ને આપણું માર્કેટ એક નેગેટિવ સેન્ટિમેન્ટમાં રહેશે. એ જ રીતે બેંક nifty ની વાત કરીએ ને તો બેંક nifty માં આ જે લેવલ છે ને એ આવે છે 50,600. જ્યાં સુધી એને ક્રોસ નહીં થાય ને હવે આપણે બહુ કહી ના શકીએ. જ્યાં સુધી આની નીચે રહેશે ને તો આપણે કોલ સાઈડ બહુ કોશિયસ રહેવું પડશે, કારણ કે અપર સાઈડ સેલિંગ આવે છે અને બહુ સારું એવું સેલિંગ આવે છે, બહુ એગ્રેસિવલી આવે છે. અને આજે તમને કહું ને કે ઇન્ડિયા વિક્સને તો અચાનક શું થઈ ગયું હતું માર્કેટમાં કે ઝૂમ ઝૂમ કરીને ભાગવા જ માંડ્યું હતું. તમે આજે 15 મિનિટનો ચાર્ટ મેં કર્યો, તમે જો કેવી એને આમ છલાંગ, અહીંથી જે છલાંગ મારેલી હતી એ બહુ અનબિલિવેબલ હતી. અને જે આપણું માર્કેટ પડ્યું એ જોવા જેવું હતું એમ. એટલે અત્યારે ભલે ક્લોઝિંગ બેઝિસ ઉપર 3% બતાડે છે, પણ એ બહુ જાજુ વયું ગયું હતું ઇન્ડિયા વિક્સ, એટલે આ જોવા જેવું. અત્યારનું માર્કેટ છે ને ઓપ્શન સેલર માટે, અને જો તમે ઓપ્શન હેજિંગ કરતા હોય તો આ માટે બેસ્ટ છે. અને જે રિસ્ક મેનેજમેન્ટની દ્રષ્ટિએથી આ લોકો જ સંભાળી શકે. જો આપણે ખાલી ઓપ્શન બાઇંગ કરતા હોય ને તો અત્યારનું માર્કેટમાં રિસ્ક છે અને બહુ સંભાળીને આપણે સેટઅપ પ્રમાણે ચાલવું પડે અને બહુ જોઈને આપણે ચાલવું પડે. એટલે એમાં તમે ખાસ ધ્યાન રાખજો કે અનનેસેસરી ટ્રેડ લેવા જશો તો તમે ફસાશો, કારણ કે અત્યારના માર્કેટમાં રિસ્ક મેનેજમેન્ટ ખાલી ઓપ્શન હેજિંગ જ કરી શકશે, ઓપ્શન બાઇંગ કે ઇક્વિટી બાઇંગ બી એટલું નહીં કરી શકે. હા, સ્ટોક વાઇઝ ઓપોર્ચ્યુનિટી જોતી રહેવાની, ઓપ્શન બાઇંગમાં કરતા હોય તો એકદમ સરસ રીતે રિસ્ક મેનેજ કરવાનું, જ્યાં એન્ટ્રી મળે છે ત્યાં જ એન્ટ્રી લેવાની, જ્યાં એન્ટ્રી નથી મળતી ત્યાં બેસી રહેવાનું, ખોટે ખોટું સ્પેક્યુલેટ નહીં કરવાનું. અને ચાર્ટમાં ચોખ્ખું દેખાય છે કે માર્કેટમાં થોડો માર પડે છે અત્યારે, તો થોડુંક સાવચેતી રાખીને ટ્રેડ કરવાની મારી વિનંતી છે તમને લોકોને. બીજી વસ્તુ કે અમદાવાદમાં આપણે ઘણા સમયથી face to face workshop start થઈ ગયા છે. આપણે તમને હું બે ડેટ આપું છું, હું થોડો ભૂલી ગયો છું, મહિનામાં બે વર્કશોપથી વધારે હું કરતો નથી. હા, 23 ફેબ્રુઆરી સન્ડેના પ્રાઇસ એક્શનનો વર્કશોપ છે, બરોબર? અને હું 6-7 લોકોથી વધારે લેતો નથી, આપણે મોટા ઇવેન્ટ કે સેમિનાર કરતા નથી. અને એના પછી 3 માર્ચે હેજિંગનો વર્કશોપ છે. તો આના વિશે ઇન્ક્વાયરી કરવું હોય, ફેસ ટુ ફેસ આવીને મળવું હોય અને અટેન્ડ કરવું હોય તો પૈસા તો બનેગાની વેબસાઇટમાં જઈ અને આ જે બટન છે ને કોન્ટેક્ટ અસ Telegram, એના થ્રુ તમે કોન્ટેક્ટ કરી શકો અને બુક કરાવી શકો. બીજી વસ્તુ, અમુક તમે વસ્તુ જોશો ને અહીંયા, તો જેમ કે IT sector છે, IT સેક્ટરનો તમે ડેઇલી ચાર્ટ જોશો ને, બરોબર, તો IT સેક્ટરમાં એવું છે કે હવે એક આ રેન્જમાં ફસાઈ ગયું છે, બરોબર? અને એક બીજી વસ્તુ હું તમને બતાવું, IT સેક્ટરની વાત કરીએ, એના પછી આપણે વાત કરીએ ફાર્મા સેક્ટરની. હવે આ એકાદ બે સેક્ટરની વાત એટલા માટે કરું છું કે જ્યારે માર્કેટ ઇન્ટરીમ બેરિશ ટ્રેન્ડમાં જાય ને, તો આમ છતાંય એકાદ બે સેક્ટર એવા હશે કે જ્યાં અમુક અમુક હજી આપણને ઓપોર્ચ્યુનિટી સારી મળશે, કારણ કે જો ફાર્મા સેક્ટર હજી સપોર્ટ તોડ્યો નથી, બરોબર? એટલે અમુક અમુક સેક્ટર ઉપર આપણે નજર રાખશું તો એમાંથી આપણે ઇક્વિટીમાંથી, સ્ટોકમાંથી સારા ટ્રેડ મેળવી શકીએ આપણે, બરોબર છે? એટલે આ વસ્તુનું આપણે ખાસ ધ્યાન રાખશું, કારણ કે જે લોકો મ્યુચ્યુઅલ ફંડ મેનેજર્સ છે એ લોકો બી સેક્ટર રોટેટ કરશે. જોજો, સેક્ટર રોટેટ કરશે પૈસા પાર્ક કરવા માટે, પૈસાને સેફ રાખવા માટે. તો આપણે અમુક અમુક આપણને સિગ્નલ મળી જશે. હજી સિગ્નલ ક્લિયર નથી, પણ જેમ જેમ તમે રોજ મારા વિડીયો જોશો ને, આપણને અમુક અમુક સેક્ટરમાં પેટર્ન દેખાવાની સ્ટાર્ટ થશે કે ક્યાં બાઇંગ આવે છે, ક્યાં સેલિંગ આવે છે. અમુક સેક્ટરને આ લોકો ડમ્પ કરશે, અમુક સેક્ટરમાં વસ્તુ એડ કરશે, એ આપણે જો જો કરશું અને એ રીતે આપણે બી સ્ટોકમાં સારી સારી પેટર્ન શોધી અને એમાંથી આપણે ટ્રેડ કરીને પૈસા હજી સેફ રીતે કમાઈ શકીએ, બરોબર છે? મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness. એક જ વસ્તુ હજી આપણે જોવાની છે, સોરી હું એક વસ્તુ કહેવાનું ભૂલી ગયો કે બેંક nifty જે છે એમાં શું હતું, બજેટ ડે ને એના પછીની કેન્ડલનો બંનેનો લો આવેલો હતો. એટલે જોઈએ છે આ કેટલું ટકાવી રાખે છે અને ટકાવી નથી રાખતું, બરોબર? ચલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી wish you lots of love and happiness.